તો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે શુભ સવાર. ઓમ સૂર્યનારાયણ ભગવાન, શ્રી રાંદલમાની કૃપા. આજે મિત્રો, આજે અષાઢ સુદ અને પૂનમ અને ગુરુવારે, આજે ગુરુવારના દિવસે ગુરુ પૂર્ણિમા થઈ છે. એટલે સારામાં સારું કહેવાય. આવતી સાલે લગભગ ગુરુવાર અને ગુરુ પૂર્ણિમા આવી હતી. એટલે ગુરુ વિશે મિત્રો ઘણું બધું આપણે જ્ઞાન જાણવાનું છે અને ગુરુ કરતાં હંમેશા ચેલો ચડિયાતો હોવો પડે. આવતા મારો વિડીયો હતો અને અત્યારે છે, કારણ કે ગુરુ કરતાં ચેલો ચડિયાતો હશે તો ગુરુ અને ચેલામાં દરેકમાં જ્ઞાન હશે. આ તો રાજા હોય કે પ્રધાન હોય, ગુરુ હોય કે ચેલો હોય, મિત્ર હોય કે મિત્રતા હોય, ભાઈ હોય કે બહેન હોય, બાપ હોય કે બેટો હોય, આ એકાબીજા હંમેશા ચડિયાતા ગુરુ જ હોય છે, એને નામ ગુરુ કહેવાય છે. મિત્રો, આપણો ગુરુ કોણ? મેન આપણા પિતા. જો પિતાએ સારા સંસ્કાર હશે, સારા ગુણ હશે, સારા લોહીના ગુણ હશે, તો આપણે આપણા ઘરથી ગણીને જ પિતા જ હંમેશા ગુરુ હોઈ શકે છે અને ગુરુના જ્ઞાનથી જ હંમેશા આપણે કંઈક કરી શક્યા છીએ. એટલે માવતર હંમેશા પહેલાં ગુરુ અને પછી ગુરુનું સ્થાન. એટલે તો આ ગીત બધું ગાયું છે કે જેના શબ્દમાં હોય જ્ઞાન એ જ હંમેશા ગુરુનું કરે છે નિયમોનું પાલન. એટલે મિત્રો, ઘણા આવા ભજન છે અને ગુરુ વિશે ઘણા વિડિયા છે. હે આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો, અરે તમે તાર્યાને અમને તારો રે ગુરુજી મારા, આટલો જન્મ સુધારો. ગુરુ ગુરુ તો સૌ કરે, ગુરુ ન જાણે કોઈ, ગુરુ જેને જાણ્યા એને આ ધરતીની અંદર જેને મળ્યા છે દેવોનો દેવ મહાદેવ મહાકાલ. મિત્રો, આવું ઘણું આપણે ધરતી શીખવે છે ગુરુ વિશે. જેને પાસે ગુરુ હોય ને કાયમ હંમેશા દિવાળી હોય છે. આવા ઘણા ભજન છે. ગુરુ દાતાર હંમેશા, ગુરુ હંમેશા દાતાર હોવો પડે છે. ગુરુ હંમેશા ભીખ માગતો ક્યારેય નહીં. આ ભક્તો આપણે એક સંસારમાં પડી ગયેલા માણસો છીએ અને સંસારમાંથી કંટાળીને આપણે ગુરુ કરીએ છીએ અને ગુરુને આપણે વચન માગીએ છીએ અને ગુરુ વિશે ઘણું બધું જ્ઞાન માગીએ છીએ કે સંસારમાંથી છૂટવા માટે આપણે શું કરવું પડે. હવે આપણે અહીં સંસારમાંથી કંટાળેલા ગુરુ પાસે જઈએ અને ગુરુ પાસે જઈને આપણે ગુરુ પાસે એવું જ્ઞાન લઈએ, 1000 રૂપિયા ઉઘરાવવાના, 500 ઉઘરાવવાના, વંડો કરવો છે ને આ દિવાલ કરવી છે ને આ ઓલું કરવું છે. તો મિત્રો, સંસારથી કંટાળેલો માણસ ગુરુમાં આવે છે અને ગુરુ કને કહેવાય છે કે બાપા સીતારામે ચેલાઓને આખી જગ્યાની હરાજી કરી નાખી હતી, પોતાના સામાનની હરાજી કરી નાખી હતી. એના વિશે ઘણા આપણા ઇતિહાસ ગુરુના છે અને ચેલા બન્યા છે. આજ તો હવે ગુરુ ઘણાએ લગભગ ચેલા ગુરુ બનાવીને પાછા ઘણા ચેલા પછતાવો થઈ રહ્યો છે. એવો પછતાવો હંમેશા ગુરુ પાસે પરીક્ષા લેજો અને ગુરુની જ પરીક્ષા ચેલો લઈ શકે અને ગુરુ ચેલાની પરીક્ષા કરી શકે કે ગુરુએ શું કર્યું, શું જન્મ બાળપણથી કરી, જુવાનીપણથી કરી, નાનપણથી બધે જે બન્યો એનો ઇતિહાસ હોય છે. અને ગુરુ હંમેશા જ્ઞાની જ હોવો પડે તો જ ગુરુ. ગુરુમાં જ્ઞાન ના હોય તો ચેલામાં ક્યાંથી આવે? આવું ઘણું બધું આપણે કહેવું છે, કારણ કે આપણે સત્ય ચાલ્યા છે, સત્ય નિયમનું પાલન કર્યું છે, ઘણા નિયમોનું પાલન કરીએ છીએ અને દુઃખોનો અહેસાસ કર્યો છે. ઘણા એકાબીજા માથા ભાગે એવા માણસો મળ્યા છે. સહન શક્તિ કરવાની શક્તિ હંમેશા ગુરુએ આપી છે, ભોળાનાથે આપી છે. હું ઘણો મારો વિડીયો છે, બોલવામાં ક્યાંય હંમેશા કોઈને પ્રશ્ન પાછો પડવામાં, કારણ કે આપણે ગુરુની શક્તિ, શિવની શક્તિ અને ઘણું આપણે નિયમનું પાલન કરીએ છીએ તો આટલું બોલી શકીએ છીએ. એવો મારો વિડીયો છે. આજે ગુરુ પૂર્ણિમાના સૌ મિત્રો ભક્તોને આજે જલારામ બાપા, બાપા સીતારામ, નવનાથ, વેલનાથ, મેકણદાદા, મતિયાદેવ, ઘણા દેવો આજે આપણે દેવ થઈ ગયા છે, એ ગુરુ જ કહેવાય છે. અને જગ્યામાં જવાથી નહીં, પણ આપણા મનનું મંદિર રાખો અને દયા દર્શન રાખો, એમાં જ ગુરુ મળ્યા છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી મિત્રો.